પાવી જેતપુર પાસે આવેલા વસવા કોતર નાળાનું સમારકામ પૂર્ણ થતાં ત્રણ મહિના બાદ આજે ફરી ભારે વાહન વ્યવહાર શરૂ થયો છે. ભારે વરસાદને કારણે નાળામાં થયેલા ભંગાણ બાદ જિલ્લા વહીવટી તંત્રએ વાહન વ્યવહાર બંધ કર્યો હતો, જેના કારણે છોટાઉદેપુર જિલ્લા અને આસપાસના વિસ્તારોના લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. હવે નાળું શરૂ થતાં પરિવહન વ્યવસ્થા સાથે જોડાયેલા લોકોને રોજગારનું જીવનદાન મળ્યું છે, તો બીજી તરફ બસ સેવા પણ ફરી શરૂ થવાથી સ્થાનિક લોકોએ રાહતનો શ્વાસ લીધો છે. આ નિર્ણયથી પાવી જેતપુર સહિત સમગ્ર જિલ્લામાં પરિવહન વ્યવસ્થામાં નવી ચેતના જોવા મળી રહી છે.
પાવી જેતપુર પાસે આવેલ વસવા કોતર, તેની બાજુમાં આવેલ જે નાળું છેલ્લા ત્રણ મહિનાથી તૂટેલી હાલતમાં હતું, એ નાળું આજે તંત્ર દ્વારા ચાલુ કરી દેવામાં આવેલ છે. અને પાવી જેતપુરમાં જે લોકોના ધંધા જે પડી ભાંગેલ હતા એ ધંધા હવે ફરીથી ઊભા થવાની આશા જાગેલ છે પબ્લિકની અંદર. અને જે છોટાઉદેપુરથી એમપી તરફથી આવતી જે સાધનો હતા એ વાહનો આજથી અહીંયાથી ચાલુ કરી દેવામાં આવેલ છે, એટલે જેતપુર પાવીમાં ખુશીનો માહોલ છે આજે. અને જે જેતપુરના ધંધા જે પડી ભાંગેલ હતા એ ધંધા ફરીથી ઊભા થવાની આશા છે હવે અમને.
છોટાઉદેપુરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.